ડુમસમાં ખેતીની જમીન પર બનેલા ઝીંગા તળાવ વિરુદ્ધ દીપક ઇજારદારે ઉઠાવ્યું મજબૂત અવાજ. ડુમસ વિસ્તારમાં શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સભ્યો માટે સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્ય અધ્યક્ષ તરીકે સામાજિક આગેવાન દીપક ઇજારદારે હાજરી આપી હતી. સમારંભ દરમિયાન ખેતીની જમીનના હેતુ ફેરફાર લઈને નોંધપાત્ર ચર્ચા થઈ હતી. દીપક ઇજારદારે જણાવ્યું હતું કે ડુમસ, ભીમપોર, આહવા, સુલતાનાબાદ અને ખજોદ જેવા વિસ્તારોમાં ખેતીલાયક સરકારી જમીન હેતુનો તેમાં ઝીંગા તળાવ ઊભા કરવામાં આવ્યા છે, જેના પાછળ મોટા અંગત લાભ મેળવવાની કોશિશમાં છે. તેમણે કહ્યું કે ઝીંગા તળાવની જમીન સરકાર માલિકીની છે, એટલે તેની પાછી મેળવવા સરળ નથી, પરંતુ હું ગામ લોકો હિત માટે ઉપર સુધી રજૂઆત કરીશ. દીપક ઇજારદારે વધુમાં જણાવ્યું કે સરકાર કહે છે કે જો તમારો દાવો સાચો હોય તો તળાવમાં ખેતી કરી બનાવો. અને તળાવ દૂર કરવા માંગતા હોય તો તેમણે પણ મહેનત કરવી પડશે. દીપક ઇજારદાર, ભીમપોર સહકારી મંડળીના મુખ્ય સભ્ય, ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે તેઓ વિકાસના નામે જમીનના દુરુપયોગ સામેલ છે. તેમણે ગ્રામજનોને આગ્રહ કર્યો કે દરેક ગ્રામવાસી સોગંદનામા આપી તે લખી આપે કે તેઓ ઝીંગાના તળાવ હટાવવાની માંગ સાથે. તેમણે અંતે ઉલ્લેખ કર્યો છે. એરપોર્ટ માટે 357 હેક્ટરની જગ્યા પૂરતી છે. તળાવની પાછળના અન્ય હેતુનો પ્રશ્ન ચિહ્ન ઊભું થાય છે.